અંકલેશ્વર અને હાંસોટના ગ્રામ્ય વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ખેડૂતો વરસાદની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. વરસાદના વાદળો તો બંધાતા હતા, પરંતુ વરસાદની આશાના વાદળો જાણે વિખેરાઈ જતા હતા. ત્યારે હવામાન વિભાગ દ્વારા 3 દિવસ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સવારથી અંકલેશ્વર અને હાંસોટ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારબાદ પવન સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. તો આ તરફ વરસાદના કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વરના સજોદ, હરિપુરા, નાંગલ તો હાંસોટના અલવા, રાયમા, સાહોલ અને ઇલાવ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો. તો અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ વિસ્તારો જેવા કે વાલિયા ચોકડી, ભડકોદરા, કુસમડી, કાપોદરા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો, જેના કારણે ભારે ઉકળાટ વચ્ચે ગરમીથી રાહત મળી હતી. વરસાદને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી.